ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. હિન્દુ ધર્મના પુરાણોમાં દુર્વાસા ઋષિ વિશે ઉલ્લેખ જોવા મળે છે. તેઓ અત્રિ મુનિ અને અનસૂયાના સંતાન હતા. દુર્વાસાએ ભગવાન શિવના અવતાર માનવામાં આવે છે. તે પોતાના ક્રોધના કારણે જાણીતા હતા. એમને ગુસ્સે થઈ કેટલાક લોકોને શ્રાપ આપી એમની હાલત બગાડી નાખી નાખી હોવાના પુરાણોમાં ઉલ્લેખ છે. આ જ કારણે તેઓ જ્યાં પણ જાય ત્યાં લોકો ભગવાનની જેમ એમનો આદર કરતા હતા. દુર્વાસા ઋષિનો વિવાહ ઔર્વ મુનિની પુત્રી કંદલી સાથે થયા હતા. વિવાહ સમયની પ્રતિજ્ઞા કરી હતી કે સો સુધી અપરાધ ક્ષમા કરીશ. પ્રતિજ્ઞા પ્રમાણે તેમણે સો અપરાધ માફ કર્યા પછી શ્રાપ આપી પોતાની પત્નીને ભસ્મ કરી દીધી હતી. વળી કોઈ અપરાધ સારું ઇન્દ્રને પણ શ્રાપ આપ્યો હતો કે તારી સર્વ સંપત્તિ સમુદ્રમાં પડશે અને તેમ તે પડી હતી. સમુદ્ર મંથનમાં દ્વારા તેમને આપેલા ઉશ્રાપના લીધે ઇન્દ્રને પાછી મળી મળી હતી. શકુંતલા ફેર ફેરફાર કરો. શકુંતલાને શ્રાપ આપતા દુર્વાસા મહાકવિ કાલિદાસની મહાન રચના અભિજ્ઞાન શાકુંતલમ વર્ણવ્યા મુજબ એમને સંકુત શકુંતલાને શ્રાપ આપ્યા હતા, તેણીની પ્રેમી એને ભૂલી જશે, જે સાચું સાબિત થયું હતું. કૃષ્ણ ફેરફ એક વખત તે દ્વારકા ગયા ત્યારે કૃષ્ણએ તેમનો બહુ જ સત્કાર કર્યો. પોતાને ત્યાં રાખ્યા પોતાને ત્યાં રાખ્યા હતા. એ સમયે તેમણે કૃષ્ણને ઘણી વખત સતાવ્યા હતા. એક વખત કૃષ્ણને ની પાસે ખીર કરાવી અને તે ખીર પોતાના હાથે રૂકમણી અને કૃષ્ણને શરીરે ચોપડી હતી. બીજી વખત રથે ઘોડા ન જોડાવતા કૃષ્ણ અને રૂકમણીને જોડાવ્યા અને રૂકમણી બરોબર ચાલે નહીં તો તેને ચાબુક માર્યા હતા. આમ છતાં પણ કૃષ્ણનો ક્રોધ ઉત્પન્ન થયો નહીં. એટલું જ નહીં પણ રૂકમણીની મુખમુદ્રા પર પ્રસન્ન ન રહી હતી. એ ઉપરથી પોતે બહુ પ્રસન્ન અને સંતુષ્ટ થઈ બંનેને ઘણા પ્રકારના ઈચ્છિત વરદાન આપી પોતે સ્વસ્થાને ગયા હતા.
એક સમયે કૃષ્ણએ તેમની મહેમાન ગતિ કરવામાં ભૂલ કરી. અન્નનો અમુક ભાગ દુર્વાસાના પગ ઉપરથી સાફ કરતા કૃષ્ણ ભૂલી જતા ઋષિ બહુ ગુસ્સે થયા અને તેનું મૃત્યુ કેમ થશે તે જણાવ્યું. એમની એવા પ્રકારની સેવા દુર્યોધનને પણ કરી હતી. દુર્યોધને વર માગ્યો કે પાંડવોને ત્યાં જઈ ભોજન કરવા ખાતર નહીં, પરંતુ પાંડવોને સતત સત્વ હોવા સારું મધરાત્રિ પછી જ્યારે ભોજન વગેરે અળોટ અળોટપાય હોય તે વખતે ભોજન માગવું. જો ભોજન ન આપે તો તેમને શ્રાપ આપવા. દુર્યોધનનું આ કહેવું દુર્વાસાને રચ્યું નહીં, પણ પોતે વર વરમાગ એમ કહ્યું હતું. એટલે નિરૂપાએ ત્યાં ગયા અને પોતાના અયુત શિષ્યોને સહિત પોતાના માટે અન્ન માંગ્યું. યુધિષ્ઠિરે તેમના સ્નાન માટે મોકલીને દ્રૌપદીને જગાડીને સમાચાર આપ કહ્યા. એ સાંભળી એ ગભરાઈ ગયા અને લાગલું જ કૃષ્ણને સ્મરણ કરી કર્યું. કૃષ્ણ ત્યાં પ્રકટ થયા અને સૂર્યની આપેલી થાળીમાં શાકપત્ર ઉપજાવી બધાના દેખતા જ પોતે ખાધું. એમ જમીને તૃપ્ત થઈ જતાં જ દુર્વાસા અને સંધળા ઋષિઓ પણ તૃપ્ત થયા. તેથી યુધિષ્ઠિરનું કલ્યાણ થાઓ એવા આશીર્વાદ લઈ ત્યાંથી જતા રહ્યા હતા. કુંતીને આશીર્વાદ આપ્યા. Mahabharat માં પાંડુ રાજાની પત્ની કુંતીને પણ તેમને આપેલા વરદાનના કારણે પાંડવોનો જન્મ થયાની કથા છે. એમણે કુંતીને વરદાનમાં મંત્ર આપેલા કે જેનાથી તે જે પણ દેવના દેવને ઈચ્છે તે દેવ પાસેથી પુત્ર પ્રાપ્ત થઈ શકે. કુંતીએ આ મંત્રનો ઉપયોગ કરી નીચે મુજબના દેવો પાસેથી પુત્રોની પ્રાપ્તિ કરેલી. સૂર્યના આશીર્વાદથી કર્ણ, યમના યમના આશીર્વાદથી યુધિષ્ઠિર, વાયુના આશીર્વાદથી ભીમ, ઇન્દ્રના આશીર્વાદથી અર્જુન, અશ્વિની કુમારના આશીર્વાદથી માઢી પાંડુ રાજાની બીજી પત્ની ને સહદેવ અને નકુળ. ભાગ ભાગવતમાં અંબરીશની સાથે દુર્વાસા ઋષિના ઝઘડાની કથા ખૂબ જ જાણીતી હતી.
અંબરીશ રાજા ભગવાન વિષ્ણુના મહાન ભક્ત હતા અને હંમેશા સાચું જ બોલતા. અંબરીશે પોતાના રાજ્યનું સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે પૂરી શ્રદ્ધાથી એક યજ્ઞ કરાવ્યો હતો. એકવાર અંબરીશે દ્વાદશીનું વ્રત કર્યું, જેમાં એકાદશી એ વ્રતની શરૂઆત થાય અને બારસના દિવસે વ્રત પૂર્ણ થાય છે. વ્રત પૂર્ણ થયા બાદ સાધુજનોને ભોજન કરાવવાનું હોય છે. જ્યારે આ દ્વાદશીના વ્રતના વ્રત પૂર્ણ થવા આવ્યું ત્યારે અંબરીશના ઘરે દુર્વાસા મુનિ પધાર્યા. અંબરીશે દુર્વાસા મુનિનું સાદર સ્વાગત કર્યું. અંબરીશે એમના ભોજન કરવા માટે આગ્રહ કર્યો. દુર્વાસાએ અંબરીશના આગ્રહનો સ્વીકાર કર્યો અને કહ્યું, જ્યાં સુધી તેઓ નદીએ જઈ સ્નાન કરી ન આવે ત્યાં સુધી અંબરીશે વ્રત પૂર્ણ કરવું નહીં. ઘણો સમય વીતી ગયો, પરંતુ દુર્વાસા મુનિ આવ્યો જ નહીં. અંબરીશે વ્રત પૂર્ણ કરવાનું હતું. ગુરુ વશિષ્ઠના આગ્રહને કારણે અંબરીશે તુલસી પત્ર વડે પોતાનો ઉપવાસ પૂર્ણ કર્યો અને દુર્વાસા મુનિની પ્રતિજ્ઞા પ્રતીક્ષા કરવામાં લાગ્યા. દુર્વાસા ઋષિને એમ લાગ્યું કે એમના આવવા પહેલાં જ વ્રત પૂર્ણ કરી અંબરીશે એમનું અપમાન કર્યું. આથી ગુસ્સે ભરાયેલા દુર્વાસાએ પોતાની જટામાંથી એક રાક્ષસ પેદા કર્યો અને એને અંબરીશને મારવા માટે કહ્યું. આ સાંભળી ભગવાન નારાયણના સુદર્શન ચક્રએ રાક્ષસનું વ્રત વધ કરી નાખ્યું અને અંબરીશની રક્ષા કરી. ત્યાર પછી સુદર્શન ચક્ર દુર્વાસા ઋષિનો પીછો કરવા લાગ્યું. આથી ભયભીત દુર્વાસા મુનિએ પહેલાં બ્રહ્મા અને પછી શિવ પાસે પોતાના રક્ષણ માટે ગયા. બધાએ દુર્વાસા ઋષિને બચાવવા માટે પોતાની અસમર્થતા જાહેર કરી અને કહ્યું કે તેઓ અંબરીશ પાસે ક્ષમા માંગે. આખરે દુર્વાસા ઋષિએ અંબરીશ પાસે ક્ષમા માંગી. અંબરીશે ભગવાન વિષ્ણુને યાદ કર્યા અને તેમને દુર્વાસા મુનિની રક્ષા માટે પ્રાર્થના કરી. જોકે શિવપુરાણમાં આ કથા થોડીક અલગ રીતે આલેખવામાં આવેલી છે. શિવપુરાણમાં વર્ણવ્યા મુજબ અંબરીશે દુર્વાસા ઋષિને ભોજન કરાવતા પહેલાં વ્રત તોડીને દુર્વાસાનું અપમાન કર્યું. આથી દુર્વાસા ઋષિએ અંબરીશને મારી નાખવાનો નિર્ણય કર્યો.
અંબરીશને બચાવવા માટે સુદર્શન ચક્ર ઉપસ્થિત થયું, પરંતુ દુર્વાસાના રૂપમાં સાક્ષાત શિવ ભગવાનને જોઈ ચક્ર રોકાઈ ગયું. એ સમયે એક આકાશવાણી થઈ. નંદીએ કહ્યું કે અંબરીશની પરીક્ષા લેવા માટે સ્વયં શિવ ભગવાન આવ્યા છે, એટલે અંબરીશ શિવ ભગવાન પાસે ક્ષમા માંગી લે છે. અંબરીશને ક્ષમા માંગી અને દુર્વાસા મુનિને પણ એના આશીર્વાદ આપ્યા.